અમને દુઃખી બાબતની છે કે જો એક ચોવીસીની નાની સમાજ કહેવાય, એમાં 60% માણસો વિદેશ વસે છે અને એ બિચારા લોહી પાણી એક કરી અને ઇન્ડિયાના જે કચ્છી લેવા પટેલ ગરીબ ભાઈઓ છે એને મદદ માટે પૈસા હલાવે છે અને સહાય મળે એને બિચારાને બીમારી હોય, એજ્યુકેશન હોય, કાંઈ પણ તકલીફ હોય એને મદદ માટે પૈસા આવે છે, ફોરેનથી ધૂમ પૈસા આવે છે. પણ આ લોકોનો જ્યારે અહેવાલ દર વર્ષે આવે છે ત્યારે દર વખતે ખોટ જ બતાવતા હોય છે. કોઈ દિવસ એમ નથી કીધું આજ સુધી કે આપણા સમાજની અંદર પૈસા પૂરા થાય છે, હવે જરૂર નથી. દર વખતે 2-5 કરોડ રૂપિયા માંગતા જ હોય, પબ્લિક પાસે માંગતા માંગતા જ હોય છે. આને પબ્લિકને એમ કહે છે કે અમે 10 કરોડ રૂપિયાની પબ્લિકને આ વખતે સહાય કરી છે, ખાલી લેવા પટેલને સહાય કરી છે. જો લેવા પટેલને સહાય કરી એમ કહેતા હોય તો દહીસરા ગામની અંદર સાંખ જોગી બેન મણિનગર ગાદીવાળા છે વાલભાઈ રૂપિયા એની પાસે ઓપરેશનના 2,80,000 જબરજસ્તી લેવાના છે. એ લોકોએ ઘણી રિક્વેસ્ટ કરી છે ત્યારે એમ કીધું કે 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 પટેલ સુપર સ્પેશિયલ હોસ્પિટલ છે, એમાં કોઈ ડિસ્કાઉન્ટની સુવિધા છે નહીં અને એવી કોઈ આની પાસે અમારી પાસે રજૂઆત કરતા નહીં. નંબર 2, પછી એક ડેન્સરનો બીજો છોકરો છે અપ્પા, લૂંટફાટ ચાલુ છે, એ પૈસા વિદેશી ભેગા કરી અહીંયા શું કહે છે કે 10-10 કરોડ રૂપિયા અમે પબ્લિકને સહાય આપી છે. પણ આજની તારીખમાં જેટલા કેસ અમારી સામે દેખાય છે એ બધા રોતા રોતા કાગળ દીધું, અરજી દીધું છે, સહી કરી દીધું છે પ્રમુખ, પણ હજી સુધી એની અરજીનો ખુલાસો કર્યો નથી. આજે ગોપાલભાઈ પોતે બોલે છે કે અમે સાધુ ડોસીને સાવ ફ્રી સેવા કરી છીએ, ભાઈઓને આટલા કરોડ રૂપિયા અમે સહાય આપી છીએ, પણ આજ સુધી કોઈ એને એક મુદ્દો નથી આપ્યો કે આ માણસ અમારી પાસે સહાય લઈ ગયો છે. માઇક ઉપર પોતે માલિક થઈ સમાજના દાદાગીરી કરી અને અત્યારે વચોસો કરી બેઠા છે. જો એ સાચા હોય તો આથી 40 વર્ષ પહેલાં જે અમારા આર આર પટેલ સાહેબ, આરએસ, ઘણા બધા જૂના કાર્યકર હતા, તો આજે કેમ સામાન્ય સભામાં આવવા તૈયાર નથી કોઈ? જો સાચા હોય તો એને આવું તો એ બધા આવે ને પ્રેમથી. હવે એને એકાથી શાસન હલાવવું છે, એના કુટુંબના પાળેલા જે માણસો છે એને કોર કમિટીમાં રાખવાના, એને ડિક્લેર કરવાના અને ભારૂત માણસોને બોલાવીને તાલી વગાડી દેવાની, એટલે બીજા કોઈ માણસો ઓબ્જેક્શન લે તો એને ખોટામાં પડાવી દેવા, એને ગારાગારી કરવી, મારામારી કરવી, એવી રીતે આ લોકો વહીવટ અત્યારે ચાલે છે. આવું વહીવટ મને નથી લાગતું કે આપણે કેન્દ્ર સરકારમાં નહીં હાલતું હોય. અત્યારે આટલા પક્ષ ભેગા થયા છે લોકસભામાં, પણ ગુંડાગીરી આટલી કેન્દ્ર સરકારમાં નહીં હોય, એથી ખરાબ પોઝિશન અત્યારે લેવા પટેલમાં થઈ રહી છે. જો અમે ઈચ્છીએ છીએ, ઈશ્વર પાસે પ્રાર્થના કરી આ ગરમી વધારે ન થાય અને એનામાં જો માણસાઈ હોય તો વહેલી તકે આનું સમાધાન કરવા જોઈએ અને સાથે પબ્લિક સાથે બેસવું જોઈએ. પબ્લિકને ગેરમાર્ગે બનાવી ખોટી જાહેરાતો કરવાનું બંધ કરે અને કોઈ સંગઠન એની પાસે છે નહીં. અત્યારે ગમે એને તમે કહેશો કે જાઓ પેલા ભેગા થઈને ડખો થયો છે, પોલીસ ચોકીમાં ફરિયાદ લખાયો, તો એ કે અમારું કામ નથી, એ તમે પતી લો. તો જો આ સમાજનો ઝંડો ખણીને બેઠા હોય તો આમ નાની પ્રજાનું ક્યારે વારો આવશે? સાંભળશો કોણ એનું?
ઝઘડા ઝઘડી ચાલુ થઈ ગઈ. અમારા જેવા છોકરા ઉપર બોલવા ગયા ને તો ઝઘડા ઝઘડીને મારકૂટ કરવા જ માંડી ગયા. એને ઈ કે આ લોકો આડા હાલે એટલે સમાજે બહાર કાઢો, એને મૂલી રાખેલો હતો એ બધો.
આ લોકોને બહાર કાઢો ઈ કે જો ઈ બોલશે તો અમારી પોલ થશે પાથરી. ઈ કે એમાં હું હિસાબમાં કે અમારા પરિવારમાં ચાર જણ, અમારા બે છોકરાને ઘરવાળા. આ જો ને શર્ટ બર્ટ તોડી નાખ્યા, અમને મારી મારી લીધું એને લેડીસો ને પરબારી લેડીસો અમારા છોકરાને મારવા આવી હતી. અમે તો જેવું એવું જ કહેશું ને, લકાશું નહીં ને. એને એમ કે આ સાચું કહેશે તો અમારી પોલ પાથરી થશે, એટલે બધાને કે બહાર કાઢો, દરવાજા બંધ કરો, એના મૂલી બધા. અને પોતે તો લાઉડ લઈ ઝટકીને બહાર ભાગી ગયા અમુરા. અમે 7, 8, 10 જણ.
લેવા પટેલ સમાજની વાર્ષિક સામાન્ય સભા હતી આજે. એ વાર્ષિક સામાન્ય સભામાં ત્રણેય ટ્રસ્ટના હિસાબોની બહાલી આપવાની અને સમાજના અહેવાલ રજૂ કરવાના. અને લેવા પટેલ સમાજ 24 ગામમાં પથરાયેલો છે, તો 24 ગામના વાર્ષિક વર્ષ દરમિયાન જે કંઈ પ્રશ્નો હોય એમની રજૂઆત કરવાની થાય. એ રજૂઆત એજન્ડા મુજબ અમારે 10-15 દિવસ પહેલાં સમાજના પ્રમુખને અરજી કરવાની થાય. એ દરમિયાન અમે લેવા પટેલ સમાજના પ્રમુખને 10 દિવસ પહેલાં અમારા એજન્ડા મિટિંગમાં લેવા માટે અરજી કરેલ. લેવા પટેલ સમાજના એજન્ડા મુજબ અમારે બે શબ્દો સમાજના વિશે કહેવાના હતા. સમાજની હોસ્પિટલ, સમાજની શિક્ષણ નીતિ, સમાજમાં ચાલતી પ્રવૃત્તિઓ, 200 કરોડને ખર્ચે બનેલી સમાજની હોસ્પિટલ સમાજના જ્ઞાતિને એક રૂપિયાનો પણ ફાયદો થતો નથી. જેમ અન્ય સમાજને જે ભાવ કરવામાં આવે છે એ જ જ્ઞાતિજનોને આપવામાં આવે છે. એ ઉપરાંત કચ્છી લેવા પટેલ સમાજના પટાંગણની બહાર હોસ્પિટલની બાજુમાં એક કૃષિ મોલ ઊભો કરવામાં આવ્યો છે. એ તદ્દન ગેરકાયદેસર સરકારી જમીનમાં ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવેલું છે. એ સમાજના હાલના બની બેઠેલા નેતાઓએ પોતાની સરમુખત્યારશાહી વાપરીને, સત્તા વાપરીને, સરકારને ગેરકાયદેસર ગેર માર્ગે દોરીને માન્ય એ વખતે સંસ્થાના પ્રમુખ ગોપાલભાઈ માવજી ગોરસિયાએ પોતાની સત્તાથી કૃષિ મોલ ઊભો કરેલો છે. સમાજના લોકોને કૃષિ મોલના નામે રાહતની વાતો કરી અને સરકારી જમીનનું ગેરકાયદેસર દબાણ કરેલ છે. આ બાબતોને ધ્યાનમાં લઈને માઇક ઉપર ઊભા રહેલ સમાજના પ્રતિનિધિઓને રજૂઆત કરેલ અને સમાજના પ્રમુખે મંજૂરી આપેલ 10 મિનિટ બોલવા માટેની. પણ માઇક ઉપર હાજર રહેલ સમાજના ટ્રસ્ટીઓ મનજીભાઈ તથા કેસરાભાઈએ બોલવા આપેલ નહીં. અને મેં એમને કહ્યું કે ભાઈ, પ્રમુખ મંજૂરી આપી છે તો બોલવા આપવામાં તમને શું વાંધો છે? એ દરમિયાન એમને પાછળ બેઠેલા પાંચ સાત એ જે સમાજના એમને અગાઉથી નક્કી કરેલા લુખાઓને બોલાવી રાખેલા અને હું બોલવા ગયો એટલે મારે સામે ઝઘડા ઝઘડી કરી. એ દરમિયાન મારા છોકરાઓ રમેશભાઈ, હરીશભાઈ મારી ફેવરમાં આવ્યા અને એમણે સમજાવવાની કોશિશ કરી. એ દરમિયાન બીજા 5-10 જણને બોલાવ્યા, પછી હાથાપાઈ કરી, હાથાપાઈ ઉપર ધક્કાધુમી મારામારી કરી અને છેક સમાજના દરવાજાથી બહાર ધકી આવ્યા. આ બાબતે મારામારી અને આવું કારણ સમાજ માટે લાંછનરૂપ કાર્ય છે. આવડો મોટો કચ્છી લેવા પટેલ સમાજ જે શૈક્ષણિક સંસ્થાઓ ચલાવે, કરોડો રૂપિયાની હોસ્પિટલો ઊભી કરે, યુનિવર્સિટીઓ ઊભી કરે અને સમાજમાં આવી વર્તણૂક થાય, મારામારી ઝપાઝપી થાય, ખરેખર વ્યાજબી નથી. એના દુઃખને કારણે અમે સમાજમાં આવું અનિચ્છનીય બનાવ ભવિષ્યમાં ન બને એટલે પોલીસ સ્ટેશનમાં આ બાબતની ફરિયાદ લખાવવા આવ્યા છીએ અને આગળની જે કાર્યવાહી થતી હશે એ કાનૂની કાર્યવાહી મુજબ કાર્યવાહી કરશું.